અંકલેશ્વર તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થઈ હતી. મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે ચૂંટણીને લઈને ચહલપહલ જોવા મળી હતી. ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણી અંગેની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં આગામી તારીખ બાવીસ જૂનના રોજ ચૂંટણી યોજાશે, જ્યારે પચીસ જૂનના રોજ મતગણતરી કરીને પરિણામ જાહેર કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયતી રાજની ચૂંટણીનો ધમધમાટ જોવા મળ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે તાલુકાના સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, જે પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનશીલ છે. આ ચૂંટણીમાં ઓગણત્રીસ હજાર આઠસો ને પાંસઠ પુરુષ અને અઠ્યાવીસ હજાર પાંચસો ને પાંત્રીસ મહિલાઓ મતદારો મળીને કુલ અઠ્ઠાવન હજાર ચારસો મતદારો નોંધાયા છે અને ચૂંટણીમાં સો ટકા મતદાન થાય તેવા પ્રયત્ન ચૂંટણી વિભાગ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તાલુકા ધંતુરિયા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવનારા બચુ પટેલ પોતાની પેનલમાં દસ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી અને ચૂંટણીમાં પોતાની જીતનો દાવો કર્યો હતો. જ્યારે બીજી તરફ અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે પણ કોસંબડી અને દઢાલ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા હતા, જેમાં કોસંબડી ગ્રામ પંચાયત સરપંચ પદ માટે પદ્મા વસાવાને સાથે સાથી સભ્ય અજીત વસાવા સાથે પેનલમાં સોળ સભ્યો ઉમેદવાર સાથે ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર તાલુકાના દઢાલ ગ્રામ પંચાયતની પણ ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત ખાતે સરપંચ પદ માટે ઉમેદવારી કરનાર રફીક નાનબાવાએ દસ સભ્યો સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું અને પોતાની પેનલની જીતનો દાવો કર્યો હતો. આ ઉપરાંત અંકલેશ્વર તાલુકાના ભરણ ગામે પેટા ચૂંટણી માટે સરપંચની બાકી રહેલી એક સીટ ઉપર મુકેશ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જેમાં જીતાલી ગ્રામ પંચાયતના વર્તમાન સરપંચ અરવિંદ દેવાભાઈ વસાવાએ દસ સભ્યો સાથે ઉમેદવારી ફોર્મ ભરીને જીતનો દાવો કર્યો હતો.
સૌને નમસ્કાર. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસથી સરપંચની અને સભ્યોની ખાલી પડેલ બેઠકો માટે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડેલ છે. એના અનુસંધાને તારીખ બે છ બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થયેલ છે અને હવે આજે અને સોમવાર બપોરના ત્રણ વાગ્યા સુધી આ ફોર્મ ભરવાનું પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. શનિ અને રવિ જાહેર રજા હોય એમાં ફોર્મ ભરવાનું પ્રક્રિયા બંધ છે. જેથી અંકલેશ્વર નગર તાલુકા પંચાયતમાં અને મામલતદાર કચેરીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
હાલમાં કુલ અંકલેશ્વર તાલુકામાં સત્તાવીસ ગ્રામ પંચાયતોમાં અને એકસો સડસઠ જેટલા સભ્યોને વોર્ડની ચૂંટણી થનાર છે. તે માટે સાત ચૂંટણી અધિકારીઓ છે અને સાત મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂક કરેલ છે અને આ બાબતે દસ ઝોનલ અધિકારી છે અને દસ મદદનીશ ઝોનલ અધિકારીની પણ નિમણૂક કરેલ છે. કુલ ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ મતદારો છે અને અઠ્ઠાવીસ હજાર પાંચસો એકતાલીસ જેટલા સ્ત્રી મતદારો છે. આમ કુલ મળી અઠ્ઠાવન હજાર ચારસો મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ બાબતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી દ્વારા જરૂરી માહિતી મેળવવામાં આવેલ છે અને તે માટે જરૂરી બંદોબસ્ત કરવામાં આવેલ છે.
સાહેબ, સત્યાવીસ જેટલી ગ્રામ પંચાયતમાં સંવેદનશીલ ગ્રામ પંચાયત કેટલી છે, એના માટે વહીવટીતંત્ર દ્વારા શું વ્યવસ્થા?
એમાં સંવેદનશીલ ગ્રામ પંચાયતો જે સત્તાવીસ છે એમાંથી બાર જેટલી છે અને એ માટે જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને આ સંવેદનશીલ એટલા માટે કે અગાઉ જ્યારે સરપંચને ગ્રામ સભ્યનું ઇલેક્શન હતા તેમાં થોડી થોડીક મતદારો વચ્ચે જે આકસ્મિક ઘટનાઓ બનેલી પરસ્પર, એના માટે સંવેદનશીલ ગણવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આ ગ્રામ કક્ષાની પાયાની ચૂંટણી હોય એમાં સો ટકા મતદાન થાય એવો મારો નમ્ર અપીલ છે.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ. મેં વોર્ડ નંબર નવની અંદર ઉમેદવારી કરી છે અને અમારા ગામના વયોવૃદ્ધ અને યુવાન એવા બચુભાઈ નાથુભાઈ પટેલે સરપંચ તરીકે ઉમેદવારી કરી છે. એમાં અમો એકથી દસ વોર્ડના તમામ સભ્યો ગામના સહકારથી અને સહકાર પેનલ બનાવીને, અને બચુભાઈ અત્યારે વર્તમાનમાં બી કામ કરેલા છે અને ભૂતકાળમાં અને ભવિષ્યમાં બી કામ કરવાના છે, અને આવો જ વિકાસ અમે અત્યારે કરેલો છે અને આગળ બી અમે અમારી પેનલ ગાડી આગળ ચાલતી રહેશે અને ગામના સહયોગથી અમે આ પેનલ બનાવી છે. એમાં ગામનો અમને સાથ સહકાર છે અને આ ચૂંટણીની અંદર હમો જંગી બહુમતીથી જીતવાના છે એવી મારી તેમજ મારી પેનલની અને મારા સમગ્ર ગામજનોની, મતદારોને હું અભિવ્યક્ત કરું છું.